ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો બધા ફેમિલીને પહેલાં તો જય માતાજી, જય દ્વારકાધીશ. આજે આપણે જવાનું છે લગ્નમાં. જો આ ટેણિયા મેણિયા તૈયાર થઈ ગયા છે. જો.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો. બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે આપણે જવાનું છે લગ્નમાં. જો સેન પહેરો આપણે.
હા, જો હલે તું કહી દે કઈ હાલ, લાઈક કરવાનું કહી દે. હાલ હરખું આ હમું જોઈને કે. હા, હમું જોઈને કહી દે લાઈક કરવાનું. હા, એ કહી દે લાઈક કરવાનું. હા ભાઈ, અહીંયા જો. જો હાલો ફેમિલી, તો આપણે આજે જવાનું છે લગ્નમાં. હાલો હાલો, અહીંયા કહી દો. હાલો, અહીંયા જો, અહીંયા.
એક કોઈ શેર હે ને એક કોઈ ચશ્મા.
અરે વાહ ભાઈ વાહ.
ચશ્માની ચેન.
હા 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 હા.
તને પહેરાવું ચશ્મા? હાલ પહેરાવું.
હા, ચશ્મા પહેલા.
આમ જા, ચશ્મા પહેરાવું હાલ. ચશ્મા.
ચશ્મા પહેલા. શું?
હાલ ચશ્મા પહેરાવું.
ચશ્મા પહેલા.
વાહ રે વાહ.
હાલો ફેમિલી, જો ચશ્મા પહેલા. હાય, લાઈક કરવાનું કહી દે. હાલ હવે શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. કમ્પ્લીટ થઈ ગયા ને? વાહ ભાઈ વાહ. હાલો ફેમિલી, બન્યા રહી ગયો તો વિડીયોમાં. ફેમિલી, આપણે લગ્નમાંથી આવી ગયા સસરાના ઘરે. અહીંયા તો જો આવું કાંઈક છે ને, અહીંયા ઘરે વાળી કરી નાખી છે ને. જો અહીંયા બધું ઘરે છે ને, શાક બકાલું લગભગ ખાવાનું ઘરે જ આવી જાય. અહીંયા ટમેટા આવ્યા રૂમ ઝૂમ.
શું?
આમાં હીરોભાઈને મેળા આવી ગયો, ભણવા નથી જવાનું ને એ લગ્નમાં.
આવું.
જો અહીંયા બળદ બાંધ્યા છે, ભેંસ, બે બળદ, એક ભેંસ જવા દીધી, એક ભેંસ છે.
બે ભેંસ હતી ઈ વહી ગઈ.
જો ફેમિલી, આ છે આપણું સસરાનું ઘર આવું કંઈક. અને આપણે આવી ગયા છે લગ્નમાંથી સીધા અહીંયા ધામા નાખવાના. આજના ધામા સાંજ સુધી અહીંયા. જો હાલે હાલો ફેમિલી, બન્યા રહીજો વિડીયોમાં. ફેમિલી, તો આપણે આવી ગયા વાડીએ સસરાની. તો અહીંયા હે ને ઘઉં ઊભા છે, આગળ છે ને લસણ છે. આ બધું આ પાછળ રહ્યું ને એ બધું લસણ છે ને આ ઘઉં છે. જો આ ડાયરો છે ને બધે વાડીએ પૂગી ગયો છે.
હા હિરવાભાઈ, કેમ મજા? ભણવા નથી ગયા એના જલસા છે ને? જો હમણાં તમને હે ને આની પહેલાં તો બતાવ્યું તે ગુલાબની ખેતી આપણે બતાવવાની છે. બન્યા રહી ગયો વિડીયોમાં. હાલો ફેમિલી, આવી ગયા આપણે ગુલાબની ખેતીમાં. જવો હલે ભાઈ, લાઇટનું કહી દે, હરખું કે તારે કહી દેવાનું. જો અહીંયા આવે ને, જો અહીંયા ગુલાબ એને ઉતરી રહ્યા છે, મસ્ત મજાના હે ને. જો કોતરી ભર લ્યો. આ 2-3 વીઘાના ગુલાબ વાવેલા હે. જો મસ્ત મજાના ગુલાબ છે. એ ગુલાબની ખેતી જોઈ લ્યો. આમ ક્યાંય ને ક્યાંય છે ગુલાબ. 3-4 વીઘાના તો છે જ. જો કોઈને પણ ઓર્ડર દેવો હોય તો કોન્ટેક કરજો મારા વાલા. અને ચેનલમાં આવ્યો હોય તો પહેલાં લાઇક શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો અહીંયા બધા હે ને બગડા સટી બોલાવી રહ્યા છે, અહીંયા ઉતારી રહ્યા ગુલાબ. ડ્રેન્સી બેન જો ગુલાબ ઉતારે.
ગુલાબ હાલો, ગુલાબ જોતા હોય.
હા જો
1 કિલો એમને આપી દો.
એમનો. આ બાજુ ઊભા છે આપણે ઘઉં, ઓલી બાજુ ઘઉં છે અને આ બાજુ વચમાં છે લસણ છે. જો આ બાજુ ફોટોશૂટ હાલે છે અહીંયા. 10 એ 10. હાલો, શું કહેવાનું હે? અહીંયા જો, એમ ન કરાય.
લાઈક કરવાનું કહી દે આમ.
શું કરવાનું હે? સરખું કે શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો ફેમિલી, વિડીયોમાં બન્યા રહીજો.
આ કોણ છાંટા ઉડાડે છે? બેહી જા હીરવા, આમાં ખાવા બેન.
હાલો તરબૂચ ખાવા.
ઉભા રહ્યો.
હાલો ફેમિલી, આવી જાવ તરબૂચ ખાવા.
મારા સસરાની વાડીએ જો.
વાળીએ જો તરબૂચનું, લસણનું આ માળા ખાવાનું. તો ખાવા હોય તો આવી જાઓ મિત્રો. જો
આજે અમારે સસરાની વાડીએ અમે મોજ લઈ રહ્યા છે.
મીઠા હાકર જેવા તરબૂચ.
ફૂલ મોજ. એક કંપનીમાંથી બે જણા છેતરાયેલા માણસો, સમજી જજો તમે.
લે બોલ.
એક આ ભાઈ ને હું પોતે. હાલો, અમે તરબૂચ ખાઈ લઈ. ફેમિલી, આપણે આવી ગયા છે લગ્નમાં. બપોરે લગ્ન, સાંજે લગ્ન, હમણાં લગ્ન વારી ચાલે છે. બ્લોગ આજે ટૂંકો બન્યો છે થોડોક, કેમ કે આજ કામમાં જવા હતા, બે ત્રણ પ્રસંગમાં જવાનું હતું. જો અત્યારે સાંજે પ્રસંગમાં આવી ગયા છે. હવે જમીન ઊભા થઈ ગયા નિરાંતે. હવે આપણે જઈએ સીધા ઘરે, મળીએ ઘરે જઈને. છોકરી અમારે કાંઈક કહે. હાલો ફેમિલી, શું કે બોલ હાલ. સાયકલ લઈ ગયો મીનો? ક્યાં લઈ ગયો? તો ફેમિલી એ કાંઈક ઈશારામાંથી સમજાવે છે, કંઈક લઈ ગયો એમ. આ બૂટે હજી કાઢ્યા નથી. જો એ પડી, હાલ નીચે આપણે જાય, હાલ આપણે નીચે જાય, હાલ હાલ. જો ભાઈ ગો, ભાઈ ગો. તારા ભાઈ હોવાનું છે, શું કરવાનું? હાલો ફેમિલી, જો આ એને મોજ થયો. ઊભો રહી, ક્યાં જવું? સાયકલ બાકડો લઈ ગયો. હેલો ફેમિલી, અત્યારના વ્લોગમાં આટલું જ. તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.